ઉદવાડા રેલવે ટ્રેક ક્રોસ કરતી વેળા ફોન ઉપર વાત કરતી પરિણીત યુવતી સાથે શું ઘટના બની? પારડીના ઉદવાડા રેલવે ફાટક પાસે રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે પરિણીત યુવતી ફોન ઉપર વાતો કરતી પસાર થતા સમયે અચાનક ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ઓરવાડ માણેકનગર ખાતે રહેતા પૂજા માતાફેર ખેરવાર, ઉંમર વર્ષ છવ્વીસના લગ્ન સુરત ખાતે થયા હતા. તેઓ તેના સાત વર્ષીય પુત્ર સાથે પિયર ઓરવાડ ખાતે રહેવા આવી હતી. ત્યારે ગત રોજ ઓરવાડ ખાતે મચ્છી માર્કેટમાં આવેલ તેઓની ટેલરની દુકાનમાં હાજર હતા અને રાત્રિના નવ વાગ્યાના સુમારે દુકાન બંધ કરી પરિણીતા, તેનો પુત્ર, માતાને ભાઈ જોડે રેલવે ટ્રેક ક્રોસ કરી ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પરિણીત યુવતી પૂજા મોબાઈલ ફોન ઉપર વાત કરતા પસાર થઈ રહી હતી, ત્યારે ટ્રેન આવતા જણાતા તેના ભાઈએ જોતા બહેનને બૂમો મારી હતી. પૂજાએ રેલવે ટ્રેક ઉપરથી પગ ઉચકવા જતા જ પલભરમાં અચાનક ટ્રેન આવી જતા અડફેટે આવી જતા યુવતીને ગંભીર ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક પારડી મોહનડાર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે પરિણીતાના ભાઈ હરીશ ખેરવારે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. મૃતકની લાશને ઓરવાડ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.